તું હાજી નથી ને હું કામે નથી જઈ શકતો, નકરે આપણા ઘરનું ગુજારણ હાલે.
એ પણ મારી ઉપાધિ ન કરવાની હોય, કામે વહી જવાય.
પણ કામે કેમ જાવું? ગામના વાતું કરે. જો તને પેટમાં દુખવા મને દવાખાને કોણ લઈ જાય પછી?
એ પણ હું હજે તો હાજી સૌ, હજે તો મને કાંઈ વાંધો નથી, તો તમે કામે વહી જવાય, ઘરે થોડું કાંઈ બેહાય.
એ તારી વાત સાચી છે, પણ મારે ઘરે જ રહેવું પડે. અને તું બહુ કામ કામ ન કર કર કર, હું હમણાં કરી નાખીશ કામ, તું બેસ અહીંયા.
એ પણ હું હજે હાજી છું, મને કાંઈ વાંધો નથી, હું થોડુંક થોડુંક કામ કર્યા રાખીશ.
અને ઘરમાં અટાણું કેટલું છે?
એ કાંઈ નથી, પણ હમણાં થોડાક દીમાં મારા ભાઈ આવવાનો છે ને, તો એની પાસે હું પૈસા લઈ લઈશ અને પછી હું હટાનું કરી આવીશ.
ના હો, તાર ભાઈ પાસે આપણે કાંઈ પૈસા નથી લેવા, તાર ભાભીનું પૂરું નહીં પડે.
તો પણ હટાના વગર આપણે શું કરશું, ખાઈશું શું આપણે?
તે હું ગામમાં જઈ કોકની પાસે ઉછીના લઈને અને પછી પાછા દઈ દઈશું.
એ
તું ઘરે રહીજે, હમણાં હું આવું હો.
એ અમારા ભાઈની આવવાના હતા અને હજી ન આવ્યા. મને તો લાગે છે મારા ભાઈને તો આવવું છે, પણ ઓલી મારી માં ભાભી રહીને એ જ નહીં આવવા દેતી હોય કે અહીંયા નથી જવું, એનું ઘર હાવ ગોબરું છે, જ્યાં ત્યાં થૂક થૂક જ કરતા હોય. શું કરું, મારા ભાઈને ન આવવા દે. હવે આવે તો સારું.
કાનાનું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry Kana તને ભૂલી ગઈ. I am very very sorry Kana તને ભૂલી ગઈ. બંગલો બનાવીને તો મૂક્યો છે, પણ ક્યારે આ ઝૂંપડું મૂકીને રહેવા લઈ જાય છે કોને ખબર. હવાના ગયા છે, આ દાડીઓ ક્યાં ગયો છે? આ ઝાડવાને પાણી પાવાનું છે, કેટલું કામ છે, કેટલું મારે કરવું. હું તો કાંઈ કરવા નથી, હમણાં બેવું રેટા આવશે જ્યાં જ્યાં અહીંયા છે.
હે બેરી, તૈયાર થઈ ગઈ?
કાં પણ શું છે?
આ બે કે ને પૈસા નતા તું ઉપાડવા ગયો તો.
હા તે હોય એટલા ઉપાડી આવો એટલે પૂરું થઈ જાય.
એ પતને નથી ખબર મારે બોર્ડ ના કરી જવાનું. સાલ તૈયાર થઈ જાય હો ને.
શું તમારા બોનના ઘરે છે?
એ ઘી દેવા જવાનું હાજી નથી એટલે.
હા એ તો મને ખબર જ હતી, આ પૈસા ને પૈસા અમથા લઈ નથી આવતા. તમારે જાવું જાવ, મારે કાંઈ નથી આવું. આ ઘરનું કોણ ધ્યાન રાખશે?
એટલે એ અહીંયા દાડીઓ રાખશે ધ્યાન હો. અને એ તારો હગલો હું એકલો જો અહીંયા નો હારો લાગુ.
આ તો તમે જી આવો, મારે નથી આવું.
સમજો તું હારે હોય ને તો કાંઈ ઉપાધિ નહીં, અને મારી બોનને સારું લાગે થોડું.
એ હારું શું લાગે અહીંયા છે શું એ મને કયો તો. અને હું તમને કહું, મેં જો દાળ ભાત ને રોટલી ને એવું બધું કરી નાખ્યું, જમીન જાવી અહીંયા હરીફરી નકરું બટેકાને શાક દે ને બાજરાને બટા દે, મને એવું ખાવાનું ભાવતું નથી.
એવું શ્યાં બોલે અહીંયા મારી બોનને? એ મારી બોન હોય ને ત્યારે આવી વાત કરતી નહીં કોઈ દી.
એ મારે નથી આવું, મેં તમને ના પાડીને.
આમ સાની માની ઊભી થા ને હાલતી થા. સમજો એવું લાગે તો ગયા એવા પાસે આવી આવશું. હાલ.
પણ ઘી જે હું લાવી જ છું એટલું તો મારે જોઈ હવે.
એ પણ હું અત્યારમાં લઈ આવ્યો રૂખડભાઈ ઘરેથી.
જો તો ખરા એના બોનનો ભડભડ્યો તો જો ક્યાંથી ઘી લઈ આવ્યા.
આ ઉપાડ અને જલ્દી હાલતી થાય. હાલ ગાડી બહાર પડી છે, જલ્દી હાલ.
હાલો.
અમારા દીકરા શેઠને શેઠાણીને ફરવા જવાનું ગાડી લઈને, ગાભો મારે મારવાનો આખો દી, ઘરના કામ કરવાનું, ઠામડા ધોવાના, બધું કરવાનું. હવે તો એને શેઠ જ ફેરવી નાખવો, બીજો વ્યૂ જવું ક્યાંક કામે. 250 રૂપિયામાં કાંઈ ન વરે, ક્યાંક 500 દે ને ન્યા જવું કામે. હવે
એ કાઢું ગાફો મારી દીધો.
બોલો. હા
તે કાંઈ વાંધો નહીં, અમે તો આવી મારા બોન ના કરીએ અને આખો દી ઘરની ધ્યાન રાખજે અને ખાવાનું ઘરમાં પીડ્યું છે ખાઈ લીજે હો.
હા, કાંઈ વાંધો નહીં.
અને આમ જો કાઢું, ઘરની ધ્યાન રાખજે, મારા દાગીના ને ઘરાણા બધું ઈમણામ પડ્યું છે હો.
હા હા, કાંઈ વાંધો નહીં, તમ તાર હાલો.
નકર 250 હે ને 200 કરી નાખશું.
ના ના, 250 જ રાખજો ને.
તું ઘરની ધ્યાન રાખજે ને કાઢું. શેઠાણીને બોલવાની ટેવ છે.
આ ઈમાન બે દી હેઠું હોવું પડે છે. આજે ના ખાટલાને હમો કરવો છે. ઓલા દુકાને જઈને વેલ્ડિંગ કરાવી આવું છે. આ ભાંગી ગયો હોય એમાં હમો થઈ જાય ને એટલે માથે હુવા તો જડે ખાટલામાં પછી.
જે ચા.
હા, એને હરિયા લ્યા.
હા, થોડાક પૈસા હોય તો દે ને.
એટલે હરિયા મારે એટલે આજે પગારે નથી થયો ને છાંયથી તને દેવા.
એમાં એવું છે ને, તાર ભાભીને હમણે કાં હમું નથી ને, હમણે કશા કામે નહીં જ ગયો, ન કરે મારી પાસે પૈસા હોય. અત્યારે હટાણાના તૂટ્યા છે.
હરિયા એ હાસુ પણ એટલે આજે પગાર નથી થયો, નકર તો તને ના થોડોક પાડું.
હાસકા નથી.
ના નથી, 100 રૂપિયા ગીસામાં નથી. હું અમુક ને તારી પાસે માગવા નતો, તારી પાસે હોય દે 100 રૂપિયા.
એટલે મારે બધી બાજુ કઠણાઈ છે અત્યારે, શું કરવું?
ભાઈ સાચી વ્યાજવા બિયાજવા ગોત લે ને.
આ તારા ડોહા વ્યાજવા લઈને પાછ ભરવા તો ખરા ને.
એ તો હરિયા અત્યારે જરૂર હોય તો લેવા પડી લે.
એટલે તાર ભાભી હાજી નથી, પછી હું કામે શ્યાય જઈ ન એકું વ્યાજ ચડી જાય.
એ હાસુ તારું હરિયા, પણ મારી પાસે નથી, તને કેમ દેવા?
નથી.
નથી.
તો સારું હાલ, કાંઈક થાય છે, હું ઘરે હાલ્યો જાઉં.
હા તો હાલો જાય. મારે પગાર થયો નથી એને કેમ દેવા? પગાર થયો હોત તો હમણાં દઈ દે.
હે બાપા, હું તમને કાંઈ કામ કરાવું છું? કાંઈ કામ ન કરાવતો ને? નિરાંતે ખાવાનું, જો તડકાના બેસજો અને શિયાળામાં જો ઉકલી ગયા ને તો કાંઈ નહીં થાય, સમજાઈ ગયું? તમારે જો અહીંયા તડકો લાગવા મળે એટલે ઘરમાં જઈને સુઈ જવાનું. હવે ગોદડા ઓઢીને આપણે કાંઈ કામ કરવાનું નથી. કોણ છે મજુ?
એ બોલો ને,
એ બાજુ ગાડી નથી જાય એવું.
આ માર બોન ના ઘરે ગાડી નથી જાય એવું?
ફૂલી વહુ ના ઘરે?
હા
ના ના, ત્યાં ગાડી નથી જાય એવું.
હાલે લે, તો ગાડી ભલે આ પડી હોય વાંધો નહીં ને કાંઈ.
ના ના, તમ તાર ભલે પડી હોય, ત્યાં ખોટા પંચર પડે એવું છે. હું મૂકી મૂકી ને.
તમે ગામના મુખી નહીં? આરામ.
અરે
ફૂલી રહી મારી બોન છે, એ હાજી નથી ને તે ઘી દેવા આયા છે.
હા, એવું એમ ને? હા, તમ તાર હાલીને વેચા અહીંયા જ છે.
હાલ
મજા પૈસા વાળા થઈ જાય, મજા હોરણ મારે પાંપ પાંપ. બાપુ માજી હો, માજી આકરા પાણી હતી કે નહીં? માજી હોબું કેવું કર્યું નહીં? હા, પૈસા વાળા આવા જ હોય બાપુ. આપણે ગરીબ છે સારું છે.
શું કરું હમણે હું મારા ભાઈ પાસે પૈસા માગી લઉં. મારા ભાઈ પાસે કેટલાય પૈસા છે, પણ મારા ધણી ના પાડે છે કે એની પાસે પૈસા નથી લેવા, કે હું બીજે લઈ આવીશ એમ કે છે. હવે ક્યારે આવશે, ક્યારના ગયા છે? એ શું તમે ગામમાં ગયા તા, પૈસા લાયા?
જયશા પાસે ગયો તો પૈસા લેવા, પણ જયશા ના પાડી.
તો હવે આપણે શું કરશું? આપણે હટાણું કેમ લીશું?
સમજો મહેમાન બેમાન આવે ને તો દુકાને નામે લઈ આવજે હો.
એ દુકાનવાળા ના પાડે છે. દુકાનવાળા એમ કે છે કે તમારે આગલું નામું બાકી છે ને એ પેલા ભરી જાઓ, પછી હું તમને દઈશ એમ કે છે.
એવું? આજે તાર ભાઈ નહીં આયા.
શું છે બનેવી?
સારું સારું હો.
આરામ કા બોન?
એ આય પહેલા આય.
આરામ.
કા ભાભી હારું ને?
હા સારું છે.
સમજો તને હું કહું, તાર ભાઈ ની આયા છે ને તો તું રાંધવાનું કર, હમણાં હું દુકાને હટાણું લઈ આવું.
એ હા.
એ પણ બોન પૈસા પૈસાની જરૂર નથી ને, આલ્યો લઈને જ આવ્યો છું.
ના ના હાડા પૈસાની જરૂર નથી.
હે
ના ના પૈસા જરૂર નથી, હું જા હો દુકાને હટાણું લેતો આવું.
એ બનેવી પણ ઉભા રહ્યો, અમારે ખાવા ન રોકાવું, મોડું થાય છે. અમે છે ને હમણાં ઘડીક બેસીને વ્યા જઈશું. હે બેરી?
હા અમે ઘરે ખાઈને જ આવ્યા છે, અમારે ખાવા નથી રોકાવું. આ તો હે ને ભાઈ કહેતા હતા એટલે ઘી લઈને આવ્યા છે.
એ પણ પહેલા તમે કેટલે દિવસથી આજ આયા છો, એટલે આજ તમે ખાઈને જજો.
એ કાંઈ બોલો માં, અમારે ખાવા નથી રોકાવું કીધું ને, અમારે ઘરે કેટલાય કામ
ના
એ તું બોલમાં, મારી બોન કહે છે તો હવે ખાઈને જવું છે બસ.
હોય.
આ ઘડીક બેહો, અમે હટાણું લઈને આવું હો.
હા કાંઈ વાંધો નહીં બોન, બીજો ઘરમાં કાંઈ વાંધો જ નથી ને?
ના પહેલા, એ પહેલા હું તને શું કહું છું, એ તાર બનાવી છે ને એની પાસે પૈસા નથી, તે છે ને બાકી લેવા ગયા છે અટાણું. તે અમારી પાસે પૈસા નથી, તાર પાસે થોડાક પૈસા હોય તો દે ની.
લે તો પણ પેલા જ મેં કીધું તમે એમ છો રે, હું મારે બેની વિવાહે જાઉં, તું હાલી નહીં.
હા દઈ દો દઈ દો, એના હાટુ બેંકમાં ઉપાડવા ગયા તા.
એ તું મૂંગી માર,
હું આ હાટુથી જ ના પાડતી હતી, મારે નથી આવું.
એ તું મૂંગી માર. અને આમ જો બોન, તમારે રાંધવાનું એવું કરો, હાલો હું મારે બેને પૈસા દઉં ને હટાણું લેવડાવતો હું.
હા જાઓ, હા જાઓ જાઓ, મહિના હટાણું કરી દેજો.
એ ભાભી અહીંયા બેસી જાવ.
એ હું બે જઈશ, તું મને અડમાં. તમારા દીદાર તો જો પેલા. હાલો આને આ ઘી ખાઈતા રાખજો, લાવ્યા તમારા ભાઈ.
એ ભાભી, આમ કા બોલો છો તમે?
એ બોલે તો ખરા તે ને, હું તો ના જ પાડતી તારા ભાઈને, મારે આવું જ નથી અહીંયા. છે શું આ? તું જો તારા દીદાર જો, તારા ઘર જો, પતરા કોદી બદલા નહીં.
એ ભાભી, તમે મોટા માણસ છો ને એટલે અમને ખબર છે, તમે અમારા ઘરનું ન ખાવ.
એ અમે પાત્રા મોટા માણા નતા થઈ ગયા? મારા પગ પૂછ અને હેને તારા ભાઈને પૂછી જોજે કે હું ગઈ ને હતી પછી બંગલા થયા. અમે ઝૂંપડા જ હતા, અમારા કાંઈ બંગલા નતા. કાંઈક કામ ધંધો કરાય તો કાંઈક સારું થાય. હરીફરીને બસ રોતા ને ધોતા જ આવડ્યું, બીજું કાંઈ આવડ્યું? રોવું નથી, આ કામ કરવા માંડ. ઓલો આવીને મને હમણાં સીલશે. હું અહીંયા કાંઈ કામ કરવા નથી આવી. હાલો મંડો કામ કરવા. ઓહો, મંડી ગયા ઊભા રહીને રોવા. ક્યાંથી નહીં અહીંયા આવી? ના જ પાડતી હતી કે મને ક્યાંથી તમે લઈને આવો છો અહીંયા.
એ ભાભી,
શું છે?
હાલો પાણી પી લ્યો.
એ મારે નથી પાણી પીવું. હું ગમે ત્યાં જાઉં ને કોઈને ઘરનું બટકું ખાતી નથી ને કોઈને ઘરનું પાણી નથી પીતી. રાખ તારું પાણી, મેં જોયું. ગોરા નહીં કોઈ ખંગાયરા હોય.
કોઈ ગરાક આવતા નથી ને મજાય ના આવતી, કોઈ આવતું ને ટાઈમે નથી જતો. આ દાખો દી શું કરવાનું?
કાળિયા, હટાણું દઈ દે ને.
હું હટાણું નથી દેવાનો ભાઈ, પૈસા હે તો દઈશ.
એટલે આ પૈસા નથી ને ઘરે મહેમાન આયા છે ને એટલે થોડુંક હટાણું દે ને.
હવે આગલું નામું બાકી, આગલું નામું દે પૈસે જ દઈશ હટાણું.
એલા તારા સિવાય મને કોઈ નથી દેતું, દે ને એલા.
હું નથી દેવાનો, તું જવા દે.
એલા દે ને.
હું નથી દેવાનો, ના પાડીને ભાઈ, તું જવા દે.
એલા મહેમાન છે ઘરે.
ભલે ને મહેમાન, મેં ના પાડીને પેલા આગલા પૈસા દે પછી દઈશ હટાણું.
એ હારું ન દેતો.
મને આખો દી આવો બાકી વાળા ધોયરા આવે છે.
એટલે એ ગાડી શું છો છે, લઈ લેને એકાદી.
બાપુ પા આપણી પાસે પૈસા તો હોવા જોઈએ ને.
કોકની ગાડી, કોકની ગાડી થોડે છે કે લઈ લેવાય એવી.
મને એમ થાય કે આવી એકાદી લઉં એમ થાય છે.
હા, તે લઈ લેવાય.
ઓલા હરિયાન ઘર મહેમાન આયા હે ને, તે હું એ બાજુ જાઉં છું, ત્યાં પટલાયું કરીશ.
હા, જા. હા.
તડકો લાગે ને તો અંદર જઈને હુઈ જજો.
હો.
લાય હેલો જા વરી વેરવે.
હવે મારા બંને કિનકો જ જાય છે, કઈ દુકાને જાય છે, મને શ્યાં ગોતવા? આ આઈલ્યા આવી, પણ ટાણું તો કઈ લાવતા નથી. શું એ બનેવી, શું હટાણું કાનો લાયા?
એટલે દુકાનો બંધ હતી હાડા.
બંધ થયું. ખોટું બોલોમાં આવે.
એટલે ખોટું ન બોલતો, હાસકા દુકાનો બંધ હતી.
પૈસા નતા હાસુ ને?
ના ના, એવું કાંઈ નતું.
મને બધી ખબર પડી જાય. આલ્યો પૈસા.
તાર બોને કીધું ને?
હા.
એને ના પાડી હતી કે નો કહેતી, તોય કઈ બેઠી.
આલ્યો, આ 50,000 રૂપિયા છે, રાખો.
પણ એ મારે ન જોતા, તમે રાખો.
આમ જો, પણ મેં તમને પહેલા જ કીધું હતું કે પૈસા જોતા હોય તો આલ્યો, પણ તમે શરમના માર્યા પૈસા ન લીધા. બોલો, સમજો, આ ટાણું જોયું ને એ કાર્ય મહિનાનું કરી આવી તમે ને હું. હાલો, પેલા મારી ગાડી પડી ને ગાડી લઈને જઈએ. હાલો.
પણ આ પૈસા હું તને પછી પાછા કેમ દઈશ?
એ પણ નો દ્યો તો કાંઈ નહીં, હાલો ને બાપા, ઘરે હાલો પેલા.
એ ઓલા ગયા છે નટાનું કરવા, તે હમણાં હું શેરો બનાવી નાખું. આ એમ મૂકું ઘડી.
એ સાપા કૂતરી, આય ઊભી થાને, કાયકા નથી આ મરવા પડી.
એ શું છે બોલો ને ભાભી?
હું તને શું કહું છું, આ બાપુને કન્યાદાનમાં તને હોનાની બુટી આપી હતી, ક્યાં મૂકી?
એ ભાભી, અમારે એવું છે ને, એમાં થોડી કઠણાઈ હતી ને એટલે મેં વેચી નાખી બુટી.
ઈ વેચવાની હતી? હે, માવતરના ઘરનું આઈનું કાંઈ નથી રહેવા દીધું, માવતરના ઘરનું નથી રહેવા દીધી.
એ ભાભી, મને મારોમાં એક વાર તો ડિલિવરી આવે એવું છે અને હું હાજી નથી, તમે મને મારો છો.
એ તારે એકને નવી નવીની ડિલિવરી નથી આવે એવું, બધાને આવે એવું હોય છે.
એ એ હે, આ કેમ બાજો છો?
મારે નહીં તો શું કરે? આમ ઊભી થા.
હા, મૂકી દો એને.
મારા હારાના ઘરના ઘરાણા બધા વેચી થઈ ગયા છે.
આ તમે એને મૂકી દો. કેમ ફૂલી વહુ તમને મારે છે?
એ તો ક્યાંથી મોટામાં બોલી કે એવું કર્યું છે એટલે.
હરિયોની ક્યાં ગયા?
એ દુકાને ગયા છે.
દુકાને ગયા હે? એટલે આ ઘીરે રહેતા હો કાકા, વા બાજ બાજ કરે કેન્યુ બાજુ શી ખબર.
હે હે બોલ, શું થયું?
કાંઈ નહીં.
હે અંકોર મેં
શું થયું? મને તમે કાંઈ પૂછતા જ નહીં, બરોબર? મને કાંઈ પૂછવાનો હક જ નથી તમારે. હા, ઘઉંનો ખાવ તો જ લઈને આવ્યા.
હે એ બોલ, તું આજ હાસુ ન કે ને તો તને તારા ભાઈના હમ છે.
એ પહેલા હમ નો દે. આ ભાભી છે ને મને શું કે કે તારા ઘરનું મને ભાવતું નથી, જેવું તેવું મને કીધું અને મને મારે છે.
હા, કરી દે હાંધા ભાઈ, વારી કરી દે બધા હાંધા.
અરવીની મન મને ખબર જ હતી તું રહીને જ્યાં જાત ને ત્યાં બાજવાનું જ થાય છે. તારે બહુ પૈસા લેવા છે નહીં? હાલતી નહીં થા, તાર બાપાને ઘરે જ મૂકી દઉં. હાલતી નહીં
હા, તમારી બોન હાટુ મને કાઢો. હાલો.
થા, વેતી નહીં, વેતી નહીં થાતી.
હરિયા પૈસા વાળા આવા હોય જો.
પણ શું કામ ભજવાડ્યા તે?
પણ એમાં એવું હતું, આપણે ખાવાનું તો ગમે યાદ કરી લે, પણ મારે ડિલિવરી આવે એવું હતું ને તો દવાખાનામાં પૈસા ન જોત, એટલે મેં મારા પહેલા ભાઈ થોડાક પૈસા માંગ્યો.
તું વહુને હાસવજો હો.
એ હો, ઈ તો હું ક્યાં કાઢો અવરું કરી નાખે. ઈ બે માણા બાજી હવે કાઢી મૂકશે. તું બે કાઢ લે હવે. પૈસા માંગીને બેઠી છે તે.